અન્ય સમાચારો પર નજર કરીશું. રાજ્યમાં પહેલીવાર પોલીસે ભેળસેળિયાઓનો વરઘોડો કાઢ્યો છે. સુરતમાં નકલી પનીર બનાવનારા શૈલેષ પટેલનો પોલીસે વરઘોડો કાઢ્યો છે. વીટીવી ન્યૂઝના મહામંથનમાં કહેલી વાત ડીસીપી રાજદીપસિંહ નકુમે પૂરી કરી છે. મહામંથનમાં ડીસીપી રાજદીપસિંહ નકુમે કહ્યું હતું કે ભેળસેળિયાનો વરઘોડો કાઢવામાં આવશે અને 10 નવેમ્બરે સુરતની સુરભી ડેરીમાંથી 700 કિલો નકલી પનીર ઝડપાયું હતું. સુરભી ડેરીનું પનીર સબસ્ટાન્ડર્ડ હોવાનો રિપોર્ટ પણ સામે આવ્યો છે. વીટીવી ન્યૂઝ સાથે ડીસીપી રાજદીપસિંહ નકુમે વાત કરી હતી અને વાત કરી તે પ્રમાણે કાર્યવાહી પણ કરી બતાવી છે. સાથે જ ગુજરાતમાં હવે ભેળસેળિયાની ખેર નથી, ડીસીપીએ આ નિવેદન આપ્યું છે. ખાદ્ય પદાર્થોમાં મિલાવટ કરતા તત્વોના વરઘોડા નીકળવા જોઈએ, ડીસીપીએ આ નિવેદન આપ્યું છે.
ભેળસેળિયાનો વરઘોડો હવે તો વારંવાર નીકળશે અને આવા લોકોને જે છે એને નાબૂદ કરી દેવામાં આવશે. આવા કોઈ વ્યક્તિઓ હશે, આવું કોઈ પનીર બનાવતા હશે, ખાદ્ય પદાર્થો ભેળસેળ કરવામાં આવશે તો અત્યારે અમે ગુનો દાખલ કરીને દાખલારૂપ કાર્યવાહી કરેલ છે અને ભવિષ્યમાં પણ આવી કાર્યવાહી કરશું.
તમે વીટીવીની ડિબેટ હતી તેમાં પણ કહ્યું હતું કે ભેળસેળવાને છોડવા નહીં આવશે અને વરઘોડો તો ચોક્કસથી નીકળશે, શું કહેશો?
આ ચોક્કસથી નીકળશે, કીધેલું એ મુજબ કામ પણ અમે કર્યું છે અને બીજા પણ આ લોકો વિરુદ્ધમાં કોઈ ગુનાઓ દાખલ થશે તો આ લોકો પર પાસાની પણ કાર્યવાહી કરવામાં આવશે.
સમાચાર વડોદરાથી. વડોદરાના તાંદલજાના ચાંદ પાર્ક હાઇટ્સમાં પોલીસના દરોડા પાડવામાં આવ્યા છે. વડોદરાથી આ સમાચાર. ભેજાબાજ ઇલિયાસ અજમેરીના ભાઈ ઇદ્રિશના ઠેકાણે દરોડા પાડવામાં આવ્યા છે. પીસીબી, એસઓજી અને જેપી પોલીસના દરોડામાં 3 કિલો ડુપ્લિકેટ સોનાના બિસ્કિટ મળી આવ્યા છે. 1.5 કરોડની નકલી ચલણી નોટ પણ જપ્ત કરવામાં આવી છે. તો ચાંદ પાર્ક હાઇટ્સમાં પોલીસે દરોડા પાડી આ કાર્યવાહી હાથ ધરી. વડોદરાના તાંદલજાના ચાંદ પાર્ક હાઇટ્સમાં પોલીસે દરોડા પાડ્યા છે અને તમામ મુદ્દામાલ જપ્ત કર્યા છે. ભેજાબાજ ઇલિયાસ અજમેરીના ભાઈના ઠેકાણે, એટલે કે એના ભાઈના ઘરે આ દરોડા પાડવામાં આવ્યા છે. પીસીબી, એસઓજી અને જેપી પોલીસના દરોડામાં 3 કિલો ડુપ્લિકેટ સોનાના બિસ્કિટ મળી આવ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી માનુ, ઇલિયાસ અજમેરીના ભાઈના ઘરે દરોડા પાડવામાં આવ્યા છે, ત્યાંથી તમામ મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યા છે. આગળ કયા પ્રકારની કાર્યવાહી ચાલી રહી છે, શું વિગતો?
વિનીત, ગઈકાલે બધી જ ટીમો છે એમના દ્વારા તપાસ કરવામાં આવી અને ઇલિયાસ અજમેરી છે એના ભયના ત્યાંથી આ બધી જે શંકાસ્પદ વસ્તુઓ છે મળી છે. તાજણદા વિસ્તારમાં ચાંદ પાર્ક હાઇટ સોસાયટી છે ત્યાં પોલીસે દરોડા પાડ્યા હતા. પીસીબી, એસઓજી અને જેપી પોલીસ સ્ટેશન સાથે રહી અને આ દરોડાની કાર્યવાહી કરવામાં આવી. બેંક ઓફ ચિલ્ડ્રનની જે 1.5 કરોડની ડુપ્લિકેટ નોટો અને 3 કિલો ડુપ્લિકેટ સોનું પણ મળી આવ્યું છે. એફએસએલની ટીમને પણ સ્થળ ઉપર બોલાવી અને કાર્યવાહી કરવામાં આવી. આ કોની સાથે છેતરપિંડી કરવાની હતી, ક્યાંથી આ તમામ વસ્તુ લાયા છે તે દિશામાં અત્યારે પોલીસ તપાસ ચલાવી રહી છે. જી વિની.
જી માનુ, આભાર સમગ્ર માહિતી બદલ.
સમાચાર મહેસાણાથી. વિજયપુરમાં બાળકીને ઇન્જેક્શન આપવાની એક ઘટના સામે આવી અને ઇન્જેક્શન આપવાનો વિરોધ પણ થયો છે. દુકાનદારોએ બંધ પાડીને પ્રદર્શન કર્યું છે. જૂના બજાર, ટાવર બજાર અને ખત્રી કુવા વિસ્તારની દુકાનો બંધ પાડી છે. બાળકીને ઇન્જેક્શન આપનારા આરોપીની 12 કલાકમાં ધરપકડ કરવાની માંગ ઉઠી છે. વેપારીઓના રોષને લઈને સ્વામિનારાયણ સ્કૂલ બહાર ગોઠવવામાં આવ્યો છે પોલીસ બંદોબસ્ત. વધુ વિગતો સાથે સંવાદદાતા સુધીર ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સુધીર, વિજાપુરમાં બંધનું એલાન, શું વધુ વિગતો?
જે વિજાપુરમાં 8 વર્ષની બાળકીને ઇન્જેક્શન આપવાનો જે 2 દિવસ પહેલા હોબાળો થયો હતો અને ન્યાયની માંગ સાથે જૂના બજાર અને ટાવર બજારથી ખત્રીકુવા સુધીનો હાલ તો સંપૂર્ણ વિસ્તાર સવારથી જ બંધ રાખવામાં આવ્યો છે અને 12 કલાકમાં આરોપીની ઓળખ કરી ધરપકડ કરવાની માંગ સાથે જે મુસ્લિમ સમાજ દ્વારા જે બંધનું એલાન આપવામાં આવ્યું છે અને સ્વામિનારાયણ સ્કૂલ આગળ પણ હાલ પોલીસ બંદોબસ્ત ત્યાં ગોઠવી દેવામાં આવ્યો છે.
જી સુધીર, આભાર સમગ્ર માહિતી બદલ. સમાચાર ભરૂચથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ભરૂચના નેત્રંગમાં બાળકીના મોતના કેસમાં મોટો ખુલાસો થયો છે. બાળકીનું મોત બીમારીના લીધે થયાનું પ્રાથમિક રિપોર્ટમાં સામે આવ્યું છે. બાળકીના મેડિકલ ચેકઅપમાં દુષ્કર્મ થયાના કોઈ નિશાન નથી મળ્યા. તો બીજી તરફ બાળકીના પરિજનો દુષ્કર્મ થયાનો દાવો કરી રહ્યા છે. મૃત બાળકીના પરિજને આક્ષેપ પણ કર્યો છે કે નરેશ વસાવા નામના વ્યક્તિએ બાળકી પર દુષ્કર્મ આચર્યું હતું. જો કે પોલીસ હાલ પોસ્ટમોર્ટમ રિપોર્ટની રાહ જોઈને બેઠી છે, રાહ જોઈ રહી છે, કારણ કે પોસ્ટમોર્ટમ રિપોર્ટ પછી જ પોલીસ નિષ્કર્ષ સુધી પહોંચી શકશે. બાળકીના પરિજનોએ આરોપીને ફાંસીની સજાની પણ માંગ કરી છે.
આરોપી સામે એવી કડક એવું થવું જોઈએ કે આરોપીનો મૃત્યુ દંડ જ હોવો જોઈએ અને આ ઘટના સાંભળી મૃત્યુદંડ આપે એવા જો હોય માણસો અને મૃત્યુદંડ થઈ જાય તો બીજા કોઈ માણસો આવી રીતના નાની બાળકી સાથે કે કોઈ મોટા માણસો પુરુષો સાથે કોઈ કરી શકે નહીં. એવી રીતના આને કડક ને કડક કાયદા અમલ કરી અને આને મૃત્યુદંડ તાત્કાલિક આપવો જોઈએ એવી મારી વિનંતી છે.
વડોદરાના પીપરિયા ગામમાં ખાણ ખનીજ વિભાગની કાર્યવાહી. ઓરસંગ નદીમાં ગેરકાયદે ખનન કરતા માફિયાઓ પર તવાઈ. દરોડા પાડી 3 ડમ્પર, 1 હિટાચી મશીન જપ્ત કરવામાં આવ્યું છે. 1 કરોડથી વધુનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. સાથે જ 3 કામગીરીથી ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. તંત્રની આ કામગીરીના કારણે હવે ખાણ ખનીજ વિભાગની કાર્યવાહીના કારણે માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે.
ભાવનગરથી સમાચાર. ભાવનગરમાં ટ્રિપલ મર્ડર કરનારા આરોપી એસીએફ શૈલેષ ખામલાને કોર્ટમાં રજૂ કરાશે. રિમાન્ડ પૂર્ણ થતા આજે કોર્ટમાં રજૂ કરાશે. 5 નવેમ્બરે ફોરેસ્ટ કોલોનીમાં બની હતી ટ્રિપલ મર્ડરની ઘટના. આરોપીએ પત્ની અને સંતાનોની હત્યા કરી હતી. હત્યા કર્યા પછી આરોપીએ મૃતદેહને ફોરેસ્ટ કોલોનીમાં દાટ્યા હતા. તો આરોપીએ પત્ની અને સંતાનોની હત્યા કરી હતી. હત્યા કર્યા પછી આરોપીએ મૃતદેહને ફોરેસ્ટ કોલોનીમાં દાટી દીધા હતા. રિમાન્ડ પૂર્ણ થતા જ કોર્ટમાં રજૂ કરાશે. આરોપીએ પત્ની અને સંતાનોની પોતે જ હત્યા કરી હતી. ભાવનગરમાં આ ટ્રિપલ હત્યા કેસનો હવે જે કેસ છે તેમાં કાર્યવાહી આગળ વધી રહી છે. રિમાન્ડ પૂર્ણ થતા આજે કોર્ટમાં રજૂ કરાશે. 5 નવેમ્બરે ફોરેસ્ટ કોલોનીમાં આ ટ્રિપલ મર્ડરની ઘટના ઘટી હતી. આરોપીએ પત્ની અને સંતાનોની હત્યા કરી હતી અને તેમને ફોરેસ્ટ કોલોનીમાં જ દાટી દીધા હતા. ભાવનગરથી આ સમાચાર. ટ્રિપલ મર્ડર કરનાર આરોપી એસીએફ શૈલેષને આજે કોર્ટમાં રજૂ કરાશે. રિમાન્ડ પૂર્ણ થતા જ કોર્ટમાં રજૂ કરવામાં આવશે. વધુ વિગતો સાથે સંવાદદાતા રાજુ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. રાજુ, 5 નવેમ્બરની આ ઘટના આજે રિમાન્ડ પૂર્ણ થયા પછી તે આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. શું વધુ વિગતો?
એની વાત કરીએ તો સમગ્ર ભાવનગર જિલ્લો અને ગુજરાતમાં હચમચાવી નાખે એવી ઘટના 5મી નવેમ્બરે સામે આવી હતી. જે ફોરેસ્ટ વિભાગમાં ફરજ બજાવતા શૈલેષ જે ખાંભલા કરીને જે વ્યક્તિ છે તેઓએ પોતાની દીકરી, દીકરો અને પોતાની પત્નીની હત્યા કરીને દાટી દીધી. આ ઘટના પ્રકાશમાં આવી હતી અને ત્યારબાદ પોલીસે આરોપીની ધરપકડ કરી હતી ને રિમાન્ડ માંગ્યા હતા. જે આરોપીના આજે બપોરના 3 કલાક આસપાસ રિમાન્ડ પૂર્ણ થવાના છે, ત્યારે પોલીસ જે છે એ તેને કોર્ટમાં રજૂ કરશે અને વધુ તપાસ માટે ફરીવાર કબજો મેળવે તેવી પણ શક્યતા સેવાઈ રહી છે. જી.
જી રાજુ, આભાર સમગ્ર માહિતી બદલ. નવસારીથી સમાચાર. નવસારીના પૂર્વ મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી સંદીપ ખોપકરની ધરપકડ કરવામાં આવી છે. 62.13% અપ્રમાણસર મિલકતને લઈને એસીબીએ ધરપકડ કરી છે. વર્ષ 2009થી 2018 સુધી સંદીપ ખોપકર પાસેથી અપ્રમાણસર મિલકત મળી આવી અને 1 કરોડ 2 લાખથી વધુની મિલકત હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. સંદીપ ખોપકરે ગેરકાયદે રીતે નાણાં મેળવીને મિલકતમાં રોકાણ કર્યું હોવાનો પણ આરોપ સામે આવી રહ્યો છે. આરોપ લાગી રહ્યો છે. સંદીપ ખોપકરે ગેરકાયદે રીતે નાણાં મેળવીને મિલકતમાં રોકાણ કર્યું હોવાનો પણ ખુલાસો થયો છે. નવસારીના પૂર્વ મદદનીશ ભૂસ્તર શાસ્ત્રીને લઈને આ કાર્યવાહી. 1 કરોડથી વધુની મિલકત હોવાનું તપાસમાં ખુલ્યું છે. પૂર્વ મદદનીશ ભૂસ્તર શાસ્ત્રીની ધરપકડ કરવામાં આવી છે.
વધુ વિગતો સાથે સંવાદદાતા રાકેશ સોલંકી આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી રાકેશ, અપ્રમાણસર મિલકતને લઈને આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. પૂર્વ મદદનીશ ભૂસ્તર શાસ્ત્રીની ધરપકડ પર થઈ ગઈ છે. શું વધુ વિગતો?
જી, ગત વર્ષોમાં આ ખાણ ખનીજ વિભાગના અધિકારી નવસારી જિલ્લામાં ફરજ બજાવતા હતા અને તે દરમિયાન અલગ અલગ જે કંઈક રેતી ખનન હોય, માટી ખનન હોય કે જે કંઈક ઈંટના ભટ્ટા હોય તે ત્યાંથી અનેક અનેક વાર જે બૂમો સંભળાઈ હતી કે અધિકારીઓ વધુ માંગણી કરી રહ્યા છે એવી બૂમો પણ પડતી હતી, જેને લઈને લોકોએ ફરિયાદ પણ કરી હતી. પરંતુ જે કંઈક અધિકારી છે, અધિકારીની ઓળખાણ વધુ હોય એવી ચર્ચાઓ પણ ચાલી રહી હતી, જેને લઈને સતત બચતા આવેલા ખોપકર જે અધિકારી છે એ આખરે પોલીસ સકંજામાં ભેરવાયા છે અને એસીબીએ આ અધિકારીની જે કંઈક મિલકત છે, મિલકતને લઈને તપાસ હાથ હતી અને તપાસમાં એવું જે કંઈક આવક કરતા સંપત્તિ વધારે હોય એવી જે કંઈક ફરિયાદ ઉઠી હતી, એ ફરિયાદને લઈને આજે ખોપકરને એરેસ્ટ કરવામાં આવ્યા છે.
જી રાકેશ, આભાર સમગ્ર માહિતી બદલ. સમાચારોમાં આગળ વધીશું. ભાવનગરથી સમાચાર. ભાવનગરના મીઠી વિરડી ગામ પાસે ઘાસચારો ભરેલા ટ્રેક્ટરમાં લાગી ભીષણ આગ. ઓવરલોડેડ ટ્રેક્ટર વીજ વાયરને અડી જતા આ દુર્ઘટના ઘટી છે. આગની ઘટનામાં જાનહાનિના કોઈ સમાચાર નથી. જો કે આગને કારણે ઘાસચારો બળીને ખાખ થયો છે. તો ઓવરલોડેડ ટ્રેક્ટર વીજ વાયરને અડી જતા આ આગની ઘટના ઘટી છે. આગની ઘટનામાં જો કે અત્યાર સુધી જાનહાનિના કોઈ પણ સમાચાર પ્રાપ્ત નથી થયા. પાટણથી સમાચાર. પાટણમાં એસટી બસ પર પથ્થરમારો કરનાર બે શખ્સો સકંજામાં. કેમ્બુઆ ગામના ધવલ પ્રજાપતિ, આધાર ગામના રણજીત ઠાકોરની ધરપકડ. અન્ય એક ફરાર શખ્સની શોધખોળ શરૂ છે. 5 દિવસ પહેલા શામળાજીથી દિયોદર જતી એસટી બસ પર પથ્થરમારો થયો હતો. રસ્તા પરથી પસાર થતા અન્ય વાહનો પર પણ પથ્થરમારો કરવામાં આવ્યો હતો. સરસ્વતી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે કાર્યવાહી શરૂ કરી.
એક એસટી બસ કે જે શામળાજીથી દિયોદર જતી હતી, આ બસ ઉપર અજાણ્યા ઈસમોએ કોઈપણ કારણ વગર છૂટા પથ્થરો મારી અને ગાડીની કાચ તોડી અને નુકસાન કરેલ. આ જ રીતે તેમણે બીજી અન્ય બે બસો અને એક ટર્બો ટ્રકને પણ છૂટો પથ્થરમારો કરી અને નુકસાન કરી અને જે હાઈવે રોડ ઉપર જે રાત્રિના સમયે રાહદારીઓ અને વાહન ચાલકો પસાર થતા હોય એમાં ભયનું માનસ ઊભું કરેલ. આ ગુનામાં પ્રજાપતિ ધવલ જયંતિભાઈ રહે કિંબુઆ તથા ઠાકોર રણજીતસિંહ રમેશજી રહે અઘારને ધરપકડ કરવામાં આવી છે. અને આ ગુનામાં જે ત્રીજો છે તેમનો સાગરીત છે ઝાલા રાકેશજી ઉર્ફે રોકી ભરતજી રહે શ્રમજીવી પાટણા છાપરા પાટણ, એ ગુનામાં વોન્ટેડ છે.
વલસાડના વાપીમાંથી હથિયાર પકડાયા. 2 પિસ્તોલ અને 14 કારતૂસ સાથે 2 આરોપીની ધરપકડ. વાપીના છીરી વિસ્તારમાંથી પકડાયા બંને આરોપી. પોલીસે બંને આરોપીની ધરપકડ કરીને તપાસ શરૂ કરી છે. દિલ્હી બ્લાસ્ટની ઘટના પછી વલસાડ પોલીસે શરૂ કર્યું હતું કોમ્બિંગ. પોલીસના કોમ્બિંગ દરમિયાન પકડાયા આ બંને આરોપી.
વલસાડ જિલ્લા પોલીસ દ્વારા આશરે 250 જેટલા લોકોને ચેક કરવામાં આવેલા છે અને આ કામગીરી દરમિયાન ડુંગરા પોલીસને માહિતી મળેલ કે ડુંગરા પોલીસ સ્ટેશન વિસ્તારના છીરી વિસ્તારમાં આવેલ ઈસમો પાસે ગેરકાયદેસર હથિયારો છે. જે માહિતીના આધારે ડુંગરા પોલીસે બાતમી આધારે આ બંને ઈસમોને પકડેલા છે. આ બંને ઈસમો પાસેથી 2 પિસ્તલ તેમજ 14 જેટલા જીવતા કારતૂસ પકડાયેલા છે.
વિરામ બાદ આપનું સ્વાગત છે. રાજ્યમાં જુગારના પ્રતિબંધનો સરેઆમ ઉલાળ્યો કરતા શખ્સો આણંદના વાલવોડ ગામે ખુલ્લેઆમ ધમધમી રહ્યા છે જુગારના અડ્ડા. જાહેરમાં જુગાર રમતા જુગારીઓનો વિડીયો પણ વાયરલ થયો છે. બેફામ જુગારીઓને નથી પોલીસનો સહેજ પણ ડર. વિડીયો વાયરલ થતા પોલીસની કામગીરી પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. બેફામ જુગારીઓને નથી કોઈ પણ પોલીસનો ડર અને બેફામ રીતે ખુલ્લેઆમ જુગારીઓ જુગાર રમી રહ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ઘનશ્યામ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી ઘનશ્યામ, ખુલ્લેઆમ જુગાર રમતા શખ્સો ઝડપાયા છે, પોલીસનો ડર ના હોય, કોઈ ખોફ ન હોય તેવી રીતે આ જુગારીઓ જુગાર રમતા ઝડપાયા છે. શું વધુ વિગતો?
એની ચોક્કસથી વાલવોડ ગામની આ ઘટના છે ને વાલવોડ ગામની જે ભાગોળ છે અને જે જાહેર રસ્તો છે તે રસ્તાની બાજુમાં જ કેટલાક જુગારીઓ જુગાર રમતા હતા અને સ્થાનિક જે ત્યાંનો વ્યક્તિ છે તેના દ્વારા સમગ્ર ઘટનાને લઈને વિડીયો ઉતારીને વાયરલ કરવામાં આવ્યો છે. મહત્વની વાત એ છે કે વિડીયો જયારે સ્થાનિક વ્યક્તિ ઉતારે છે ત્યારે જુગારીઓ બેફામ કોઈ પણ જાતનો રોકટોક કે પોલીસના ડર સિવાય વિડીયોમાં ખુલ્લેઆમ પોતાના ડોન બતાવી રહ્યા છે અને આ સાથે સાથે પોલીસને પણ પડકાર ફેંકી રહ્યા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે જે ભાદરણ પોલીસ સ્ટેશન છે તે પોલીસ સ્ટેશનની હદ વિસ્તારની અંદર આ જુગારધામ ખુલ્લેઆમ ધમધમી રહ્યા છે ત્યારે પોલીસની કામગીરી ઉપર પણ સવાલ છે.
જી ઘનશ્યામ, આભાર સમગ્ર માહિતી બદલ.
અમરેલીના બગસરામાં ટેકાના ભાવે મગફળી ખરીદીના સ્થળમાં ફેરફાર કરવામાં આવ્યો. માર્કેટ યાર્ડમાં જગ્યા ઓછી પડતા જેતપુર રોડ પર ખરીદી શરૂ કરવામાં આવી છે. મંડળીના ચેરમેને પૂજન કરી નવા સ્થળે ખરીદીનો શુભારંભ કર્યો. અમરેલી જિલ્લામાં 5407 ખેડૂતોએ મગફળી વેચાણ માટે રજીસ્ટ્રેશન કરાવ્યું. અત્યાર સુધીમાં 560 ખેડૂતો પાસેથી ખરીદવામાં આવી છે મગફળી.
આજે અમે 100 ખેડૂતો બોલાવીએ છીએ મગફળી લઈને, ત્યારે 99 ખેડૂતો હાજર રહે છે અને ખેડૂતોને ખૂબ લાંબી સંખ્યામાં લાઈનમાં લાંબા સમય સુધી ઊભું રહેવું પડે છે, એને ખૂબ હાલાકી ભોગવવી પડે છે આવી ઠંડી વાતાવરણમાં. ત્યારે અમે સરકારશ્રીની મંજૂરી લઈ અને જગ્યા બદલવાનું નક્કી કરવામાં આવ્યું હતું અને આજે આ જગ્યા બગસરા જેતપુર રોડ પાણીના ટાંકાની બાજુમાં આ જગ્યા અમે સ્થળ નક્કી કરી અને આજે અમે આ જગ્યાની અંદર શ્રી ગણેશ કરવામાં આવ્યા છે.
વાવેતરનો સમય આવે એટલે ખાતરની અછતની સમસ્યામાંથી ખેડૂતોને ક્યારે મુક્તિ મળશે તે ખબર નહીં, કારણ કે દરેક સિઝનમાં ખાતરની અછત ખેડૂતોના હાલ બેહાલ કરે છે અને આ વર્ષે પણ શિયાળુ સિઝનની શરૂઆત થતાં જ યુરિયા ખાતર માટે ખેડૂત ધક્કા ખાવા મજબૂર બન્યા છે. અરવલ્લીના મેઘરજમાં આવી જ પરિસ્થિતિ છે. યુરિયા ખાતર માટે ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. તાલુકા સંઘના ગોડાઉનમાં રજા હોવાથી ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ખાતર નથી મળી રહ્યું અને ખાતરની અછતથી કંટાળી ગયેલા ખેડૂતોએ હલ્લાબોલ કર્યો. ખેડૂતોનો દાવો છે કે ગોડાઉનમાં ખાતર છે પણ ખેડૂતોને નથી દેતા. ગોડાઉનનું ખાતર કાળા બજારિયાને પધરાવી દેતા હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. તો બીજી તરફ સત્તાધીશો કહી રહ્યા છે કે ટૂંક સમયમાં જ ખાતર આવશે એટલે વિતરણ શરૂ કરવામાં આવશે.
4 દિવસથી ખાતરની લાઈન માટે ઊભા રહેવું પડે છે, પણ ખાતર મળતું નથી. અને આજે બોર્ડ માર્યું છે કે આજે દુકાન રજા છે, દુકાન બંધ છે. જ્યારે અંદર પબ્લિકે લોક તોડ્યું અને જોયું અંદર તો આટલું બધું ખાતરની બોરી સ્ટોક પડે છે, ખાતર કરવાનું શું છે? એનો જવાબ કોણ આપશે?
અત્યારમાં જે ખેડૂતોનો ખાતર લેવા માટેની લાઈનો લાગી હતી, તો અમારી પાસે જે માલ સ્ટોક છે ખાતરનો એ ગવર્મેન્ટ સ્ટોરેજમાં હતો. એ ગવર્મેન્ટમાંથી છૂટો થયા પછી જ અમારાથી વિતરણ થાય. એટલે અમે આ રીતે લોકોનું સમજાવતા, એટલે લોકે હતો તે અમારે સંઘનો તાળો બાળો તોડી નાખ્યો અને લૂંટફાટ કરવાનો પ્રયત્ન કર્યો. અમે 112માં ફોન કર્યો, પોલીસ આવ્યા પછી પબ્લિક બધી શાંત પડી અને ગવર્મેન્ટમાંથી અમે સાહેબને ફોન કર્યો તો સાહેબે બે ગાડી અમને છૂટી કરવાની પરવાનગી આપી.
રાજ્ય સરકાર રાજ્યના લોકોને સારા રોડ અને રસ્તા આપવા માટે દર વર્ષે કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે. આમ છતાં આજે પણ રાજ્યના અનેક ગામ એવા છે જ્યાં રસ્તો નથી, તો અનેક ગામના રસ્તા બિસ્માર છે. આવો જ એક રસ્તો લીંબડીથી રાણપુર જતો રોડ રસ્તો છે. 28 કિલોમીટરનો આ રોડ અતિશય બિસ્માર હાલતમાં છે અને આ રોડમાં મોટા ખાડા પડ્યા છે, જેથી સ્થાનિકો અને વિદ્યાર્થીઓ પરેશાન થયા.
રોડ હાવ ખરાબ છે સાહેબ. આપણે હાવ ખાડા ટેકરા ખાડા ટેકરા, પેટનો દુખાવો થઈ જાય એવો.
એટલે કેવો ખરાબ હતો?
મારે આમથી પથરીની પરેશાની છે, વધારે હેરાન થવું. 28 કિલોમીટર છે લીંબડીથી રાણપુર. હાવ ખાડા ટેકરા ખાડા ટેકરા હે.
અમે રાણપુરથી લીંબડી આવ્યા છીએ, પણ રસ્તામાં બહુ ખાડા પડી ગયા અને હાવ બિસ્માર રોડ છે. નેશનલ હાઈવે હોવા છતાંય આ રોડ એટલો ખરાબ છે કે ફોર વ્હીલમાં અમે 1 કલાક વહી ગઈ. જે 20 મિનિટનો રસ્તો કાપવામાં અમારે 1 કલાક ઉપર સમય વયો ગયો છે.
રોડ બહુ ખરાબ છે.
કેમ ખરાબ એટલે કેવો રોડ?
ખાડા ખબડા અને શું છે કે કોઈ વાહનવાળાને પરેશાની થાય, માણસ એટલા બધા ખાડા.
એટલા બધા ખાડા?
કડકડતી ઠંડી માટે રહેજો તૈયાર. ડિસેમ્બર મહિનામાં વધશે ઠંડીનું જોર. ઉત્તર ભારતમાં થતી હિમવર્ષાને પગલે ઠંડીનું જોર વધશે. નલિયા 11.6 ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર. અમરેલીમાં પારો ગગડીને 13 ડિગ્રી પહોંચ્યો છે. પોરબંદરમાં 14.3 ડિગ્રી તો ડીસામાં 14.6 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ભુજમાં 15.8 ડિગ્રી તો કંડલામાં 16.6 ડિગ્રી તાપમાન નોંધાયું. ગાંધીનગરની વાત કરીએ તો ત્યાં 15.5 ડિગ્રી અને અમદાવાદની વાત કરીએ તો 16 ડિગ્રી સાથે અમદાવાદ પણ ઠંડુ બન્યું છે. પોરબંદરમાં 14.3 ડિગ્રી, અમદાવાદમાં પણ તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. સાથે જ ગાંધીનગરમાં પણ 15.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. સાબરકાંઠાથી સમાચાર. સાબરકાંઠામાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રામાં જિગ્નેશ મેવાણીનો વિરોધ. મહાવીરનગરમાં પોલીસ પરિવારોએ જિગ્નેશ મેવાણી સામે નારા લગાવ્યા. કોંગ્રેસના કાર્યકર્તાઓએ વિરોધ કરી રહેલી મહિલાઓ સાથે પણ ઝપાઝપી કરી. મેવાણીના પોલીસના પટ્ટા ઉતારવાના નિવેદનથી પોલીસ પરિવારોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને લોકોને જોઈને ઉત્સાહમાં આવી ગયેલા મેવાણીએ આ વાણી વિલાસ કર્યો હતો. મેવાણીના પોલીસના પટ્ટા ઉતારવાના નિવેદનથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. લોકોને જોઈને ઉત્સાહમાં આવી ગયેલા મેવાણીએ આ વાણી વિલાસ કર્યો. મેવાણીનો બફાટ કોંગ્રેસને હવે ભારે પડ્યો છે. સાબરકાંઠામાં કોંગ્રેસની જન આક્રોશ સભામાં વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે. જન આક્રોશ યાત્રા સામે લોકોમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. કોંગ્રેસના કાર્યકર્તાઓએ વિરોધ કરી રહેલી મહિલાઓ સાથે ઝપાઝપી પણ કરી છે. સાથે જ મેવાણીના પોલીસના પટ્ટા ઉતારવાના નિવેદનથી પોલીસ પરિવારમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકોને જોઈને ઉત્સાહમાં આવી ગયેલા મેવાણીએ આ નિવેદન આપ્યું હતું. વધુ વિગતો સાથે સંવાદદાતા સંદીપ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સંદીપ, જન આક્રોશ યાત્રા સામે લોકો આક્રોશિત જોવા મળી રહ્યા છે, પોલીસ પરિવારોમાં રોષ જોવા મળી રહ્યો છે મેવાણીના વાણી વિલાસને લઈને.
વિની, જે પ્રમાણે થરાદમાં જિગ્નેશ મેવાણીએ જે વાયરલ વિલાસ કર્યો હતો અને પોલીસના પટ્ટા અને ટોપી ઉતારવાની જે વાત છે તેને લઈને સાબરકાંઠા જિલ્લામાં આજે જન આક્રોશ રેલી છે કોંગ્રેસની યોજાઈ હતી, જેમાં અમિત ચાવડા, તુષાર ચૌધરી ધારાસભ્ય સહિતના કોંગ્રેસી આગેવાનો જિલ્લામાં રેલીમાં જોડાયા હતા. ત્યારે હિંમતનગરના જે મહાવીરનગર વિસ્તાર છે તેમાં રેલી ત્યાંથી પસાર થઈ રહી હતી, ત્યાં અચાનક પોલીસ પરિવારના મહિલાઓ સહિત પરિવારજનો રોડ પર આવી ગયા હતા અને બેનરો સાથે જિગ્નેશ મેવાણીના હાય હાયના નારા લાગ્યા હતા. અને જે પ્રમાણે જિગ્નેશ મેવાણી છે તે માફી માંગે તેવી તે લોકોની માંગ હતી.
જી સંદીપ.
ત્યાં જે પ્રમાણે રેલીમાં જે આક્રોશ હતો જેને લઈને કોંગ્રેસી કાર્યકર્તા સાથે પોલીસ પરિવારના જે મહિલાઓ છે તેની પણ ઝપાઝપીના દ્રશ્ય સામે આવ્યા હતા.
જી
કલાકોની ભારે જહેમત બાદ પોલીસ દ્વારા ટ્રાફિક દૂર કર્યો હતો અને અમિત ચાવડા તે લોકોને બોલાવ્યા હતા. તેની સાથે માંગ કરી હતી, આપણે શું માંગ છે, ત્યારે પોલીસ પરિવારની મહિલાઓ કહ્યું હતું કે જિગ્નેશ મેવાણી અમારી માફી માંગે અને પોલીસને જે સામે.
જી બિલકુલ સંદીપ. જી જી સંદીપ, આભાર સમગ્ર માહિતી બદલ.